હેલો ગાઈઝ, અમે જઈ રહ્યા છીએ ડુસ્કાબાના મંદિરે. તે બોખરા ઉપર ઉપર આવેલું છે ડુસ્કાબાનું મંદિર, વીર મહારાજનું. તો અમે મારા પપ્પાના અને અમે બે જણા જઈ રહ્યા છીએ બાઇક લઈને. તો તમે બ્લોગમાં બન્યા રહેજો.
જો અમે ફાઇનલી નીકળી ગયા છીએ ડુસ્કાબાના મંદિરે જવા માટે. જો આ હડોલનો રસ્તો છે. તો ડુસ્કાબાના મંદિરે નીકળી ગયા છીએ અમે, મારા પપ્પાને બે. જો પપ્પા તો પહેલી વાર જ આવ્યા છે, હું એ પણ પહેલી વાર આવ્યો છું. કેવું મંદિર છે એવું બધું જોઈ લઈએ. ચલો તાન આજે તો ડુસ્કાબાના દર્શન થઈ જશે. જો આપણે હડોલ તો આવી ગયા છીએ અને જો બોખરા પર એક મંદિર મસ્ત છે, હર્ષિતમાન. તો હર્ષિતમાન મંદિર પણ બોખરા પર છે. હનુમાનજીનું મંદિર છે રોડ ઉપર, મસ્ત જોવાલાયક સ્થળ છે. જો આ દેખાય ને હર્ષિતમાન મંદિર છે, અને હોમ દેખાય ને હનુમાનજીનું છે મંદિર. તો
ટોચે દેખાય ને એ ડુસ્કાબાનું મંદિર છે. અને આ રસ્તાથી આવ્યા અમે. તો અમે જો બહુ ખતરનાક જગ્યા છે, પણ બહુ સારી છે. આટલાથી બહુ દૂર દેખાય છે બધું, કારણ કે જુઓ અહીંયાથી કેવો નજારો દેખાય તમે જુઓ.
બધા ખેતરો સુંદર દેખાય છે જુઓ. તો આ રસ્તા ઉપર થઈને આવવાનું ઢુસકાબાનું મંદિર છે, હડોલ આગળ આવેલું છે. આપણું બાઇક પડ્યું. હજી અહીંયા જ અહીં જવાનું છે, એ કોક આવે ને નાના નાના છોકરાઓ, તે આગળ જવાનું છે. તો મારા પપ્પા આવું છે અભી, અહીં આવે દેખો. બહુ ઢાળ હતો તે બાઇક ચડી નહીં, તે ઉતારે પપ્પાને. જો નીચે જગ્યા જો, પોણીએ ચાલુ છે, પોખરોમાંથી અવાજ આવે છે. તો હવે પપ્પા આવું પછી બેસી જઈએ બાઇકમાં. ત્યાર સુધી બ્લોગમાં બન્યા રહેજો.
તો જો અમે ફાઇનલી ઢુસકાબાના મંદિરે આવી ગયા છીએ. તો જુઓ ઢુસકાબાનું મંદિર કેવું છે, જુઓ. જય ઢુસકાબા, જય વીર મહારાજ બાપા. જો બધા ભાઈબંધો આવું ફરવા આવ્યા. જુઓ આ ટોચ દેખાય, મોટું મંદિર છે. જો આ મોટી બોયડી છે, એના નીચે બેહવાનું. જો તમને અંદરથી બતાવું મંદિર કેવું લાગે છે. જો અંદર તો મસ્ત મંદિર બનાવ્યું છે, માટીના ગોળા છે. જો અંદર ઘણા બધા પિત્તળના ગોળા કેટલા છે જો ઢુસકાબાના. અને દીવો ચાલુ છે, શ્રીફળ. જો બાજુમાં પણ મંદિર છે, ત્યાં પણ ગોળા છે. અંદર બધો સામાન પડ્યો છે. બહાર બધા ભાઈબંધો આયા. જો આટલે જાડી જો જંગલ મસ્ત છે ઉપર તો. જો શું મસ્ત જંગલ છે. એ ઢુસકાબાની ટોચ દેખાય. આ જો બોયડી ને ચેવો ખાવ છે, મસ્ત બેહવાનું.